આ તમને દેખાતી આ બોલપેન હે. અમે એક કંકોત્રી લેખન કીધું ને તી એના માટે આવી બોલપેન બનાવી દીધી. જો આ હે ને, મારી માં જાત્રા કરવા ગયા હતા ને તે તું લઈ આવ્યા હતા બોલપેન, પણ હાલતી નથી, હે મસ્તી ને. ને આ લેવા તો બંસી કૃષ્ણ ભગવાન. ત્યાં અમે કંકોત્રી લેખન આગળ કરતી હતી ને ત્યાં બધું સામાન લીધો હતો. એનો શોર્ટ વીડિયો બનાવીને મૂકીશું. પછી વાર હે, આમાં કંઈક શૂટ એવું કેવું મસ્ત હે પીછે. બીજા હે એક બે.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા લગભગ 10 થઈ ગયા ને અમારે એક બાજુ કામની એટલી ધબડાટી હાલે ને બે દીથિયાનું કંઈ વ્લોગિંગ નહોતી કરતી, કારણ કે કામકાજ જ એવું હાલતું હતું. જો તમને આ બગીચો એકદમ ચોખ્ખો ચણક દેખાતો હશે, કારણ કે આ બધો એકદમ ચોખ્ખો કીધો ને ભીંની આ બાંધી, કારણ કે ઓલી બાજુ કડિયા કામ હાલે, મારી મા ભીંને પૂરો નાખે ને ભીં કાંઈ હસવા દે ને પછી આ બાંધવી પડી. ભૂંડીની એવી હે, કોઈની માંથી રેતું ભરવા નથી દેતી. અંદર લાદીનું કામ હાલે ને એક બાજુ અસ્તરનું કામ હાલે. લબાસો અડધો બારોબાર રાખ્યો ને આ બાજુ અસ્તરનું કામ હાલે. ને કાલે આ બધું ત્યાંથી ચોખ્ખું કરે ને ખાલી વારવાનું રહ્યું પછી પછી. ને આ બગીચો એકદમ હેઠે હેઠેથી કપવે નાખ્યો, હેઠો હેઠોથી બધોય ને ચોખ્ખો કરી નાખ્યો. બધું ધીરે ધીરે કામ એવું ચાલુ થયું. માંડ હજી અઠવાડિયે તમે પરવાય થયું તો લગ્નના દી ગણ્યા ગાંઠા રહ્યા હે, બહુ ઝાઝા દી નથી રહ્યા. તો કંકોત્રીઓ ચાલુ કરવાની હોય. મારી મા વા ચૂલે રોટલા કરે, એની અસલ જગ્યા એક થઈ ગઈ ચૂલો રાખવાની, કારણ કે અંદર કામ હાલે ને તો ગેસી રંધાઈ નથી. શિયારે ગમ કામ બહુ કામ હમણાં 4-5 દી તો ચાલુ જ રહે, અઠવાડિયું તો આઈને. જો આ લાદી પડી, આમાં તો નખાઈ ગઈ હતી, પણ આ થોડાક પીસ બાકી હતા આ રૂમમાં. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા સાંજના 7 ને આજ Makar Sankranti છે, તો હેપી Makar Sankranti. હમણાં ઘણા ટાઈમ પછી વીડિયો બનાવવા, કારણ કે પરવાર જ નહોતી, ઘરનું કામ હાલતું એટલે કંઈ વીડિયો બનાવવાની પરવાર નહોતી આવતી. હજે ચાલુ જ કામ હે, હજે 3-4 દીની ભીડ હે, પણ તોય મેં કીધું અટાણે વીડિયો બનાવવા, કારણ કે હાલત નહોતી કે ઘરમાં હું વીડિયો બનાવવા ન બહાર બનાવવાને, એટલું બધું લબાસન કામ પડ્યો હતો. જો આજ એક આ પેઇન્ટિંગ સોટાડી, આ બાજુ ઘડિયાળ, બાકી એક ઓહરીમાં ચોંટાડી, ઓલા રૂમમાં ચોંટાડી, ઓલા રૂમનું કામ હાલતું. હજે પડ્યા કપડાં, કંકોત્રીયું. જુઓ આ બધી લખાઈ ગયું ને લખીએ ને એવું બધું હતા. બેડ ઉપર આખા કપડાં ઉડે, હકેલીને મૂકવાના હે કબાટમાં. ને આ કેવી છે કોમેન્ટમાં કહેજો. આ હે ને વ્હાઈટ હે, એક બ્લેક હે ઓહરીમાં, એ દેખાડા. તો આ બ્લેક હે, બે બાજુ મોરલા ને વૈસમાં રાધે કૃષ્ણ. આ બાજુ હે માઢ ઉપર સેમ ઓલા જ, પર આ નાનું પીસ છે. તો હમણાં થોડાક કામકાજમાં હે, કાલેથી મહેમાન ચાલુ થાય ને હમણાં વીડિયો ન ઉતારતી ને એનું કારણ એ જ છે કે કામકાજ હદ એટલે હદ બહાર હતું ને એક બાજુ મહેમાન બધા ચાલુ ને એક બાજુ કામ, કારણ કે ઓલા ઘરનો લબાસો બધો આ રૂમમાં નાખ્યો હોય, એમાં લાદી ફિટિંગ હજે એમાં ઘણું એ જો કે રૂમ તો ફાઇનલ થઈ ગયો, બધું પ્રોપર બધુંય થઈ ગયું, બારોબારની લાદી ને ગેંડી ને જે ફિટ કરવાનું છે ને એ બાકી છે. પછી 2 દીનું કામ છે, 17 તારીખે કમ્પ્લીટ થઈ જાય, 18 તારીખે હાવ ફ્રી. તો તો વિવાની છે 5 દી રહી ને હમણાં ધીરે ધીરે રમવાનું ચાલુ કરવું, પણ 1-2 દી પછી નહીં રહેતી વાત, કારણ કે થોડાક ફ્રી થાય ને આખો દી હમણાં કામ ચાલુ હોય ને તે કામ કરે ને થાકી જાય, પછી રમ્યા જેવા રીએ નહીં. તે એવું 2-3 દી પછી રમવાનું ચાલુ કર્યું ને તો યોગેશ પુગાઈ છે જામનગરથી ને કંકોત્રી દેવાનું કાલેથી ચાલુ કરી દઈએ, 2-3 દી થાય તો તો દેવાઈ જાય. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા દોહતા નથી થયા, ઘડિયાળ ટાઈમે નથી લાગતી, કેટલા થયા? 2-2.5 થયા અહીંયા. ને અમે રમ્યા તા કીધું જ નહીં, હાજી રમીએ થોડી થોડી વાર હું ને મારા કાકાની છોકરી પર. આજ હજે કાકાની છોકરી આવી તો એ અમારો વીડિયો ઉતારી છે આગળ ને અમે રમીએ કઈ રીતના નવા નવા સ્ટેપ શીખીએ. અટાણ તો હરખે પણ તેનું કેટલીક રમ્યા જેવી રહે ને કેવી ટાઈટ હોય. ને પાછું એક ઓલું ન કહે કે બેડ ન્યૂઝ હે, થોડીક અગાહી હે, તને ખબર હે? અગાહી હે મેની કીએ 21થી 25 તારીખ સુધીની મેની અગાહીનું કીએ, કામ થાય ભગવાન કરે ન આવે તો સારું. આમાં મેન હોય ને એટલે કંઈ નેકી ન હોય. બાકી આપણા પાસે બધી સુવિધા હે, અમારી પાસે જ છે બાપુની વાવ, ત્રિકમજી બાપુનું મંદિર છે ને એની બાજુમાં જ અમે રહીએ, થોડુંક જ સુવિધા તો હે, પણ ન આવે ને તો સારું, ઘેર થાય બધું. બાકી અટાણે કેમ કે અગાહી હોય ને તો તૈયારીમાં બધું રહેવું જ પડે.